Thank you. નમસ્કાર મિત્રો અમારી એટી ન્યૂઝ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલ તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો જી મિત્રો અત્યારે સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે ત્યારે વાત કરીએ તો યુક્રેનના રશિયા ડ્રોન હુમલામાં ચેનના મોત જી મિત્રો વિગતવાર વાત કરીએ તો રશિયાએ યુક્રેન શહેર ડેપ્રો પર મોટો ડ્રોન હુમલો કર્યો છે જોકે જણાવી દઈએ કે ય વહીવટીતંત્રના જણાવ્યા અનુસાર આ હુમલામાં ચાર લોકોના મોત થયા છે જ્યારે એક પણ જણાવી દઈએ ત્યારે મિત્રો શહેરના પ્રાદેશિક વાળાએ જણાવ્યું હતું કે રશિયાએ વીસથી વધુ ડ્રોન તોડી પાડ્યા હતા પરંતુ તેમાંથી મોટા ભાગના ત્યારે મિત્રો તોડી પાડવામાં આવ્યા હતા જોકે રાજધાની કીવ સહિત ઘણા શહેરોમાં આખી રાત હવામાં સાયરન સંભળાયા હતા જી મિત્રો અત્યારને મોટી ખબર મળી રહી છે ત્યારે મિત્રો આજના માટે આટલું જ અમારી ચેનલ નવા હોય તો અમારી ચેનલને લાઇક લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ધન્યવાદ